સચિન ખાતે થયેલી અનુપમા રસાયણ કેમિકલ ફેક્ટરીમાં દુર્ઘટનામાં ભોગ બનનારાઓને યોગ્ય વળતર મળે અને ઘટના પાછળના જવાબદારો સામે કાર્યવાહીની માંગ સાથે આ કોંગ્રેસ દ્વારા આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટરાલય આવેદનપત્ર અપાયું હતું અને જણાવ્યું હતું કે સચિન ખાતે આવેલા અનુપમા રસાયણ કેમિકલ ફેક્ટરીમાં બનેલી દુર્ઘટનામાં ભોગ બનનારાઓને યોગ્ય વળતર મળે અને ઘટના પાછળના જવાબદારો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તે માંગ કરી હતી. આવેદનપત્ર આપવા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખ દેસાઈ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા.
સુરત કેમિકલ માફિયાઓનું હબ બનતું જાય છે. કેમિકલ માફિયાઓ દિન દાડે વધતા જાય છે. આ ભાજપની સરકાર અને એનું તંત્ર ઊંઘતું હોય એવું લાગે છે. એ તંત્રને જગાડવા કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છે. અનુપમ કેમિકલ ફેક્ટરીમાં જે આગ લાગી, જે બ્લાસ્ટ થયો અને 4 કામદારોના મૃત્યુ થયા, 15થી 20 કામદારો હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. એમાં પણ ઘણા કામદારો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે અમારી કલેક્ટરશ્રીને વિનંતી છે, ત્રણ ત્રણ દિવસ થયા છતાં આની અંદર એની સામે ગુનો દાખલ કરવામાં આવે, એની સામે તપાસ કરવામાં આવે અને જો ફેક્ટરી ઇન્સ્પેક્ટર કે પોલ્યુશન બોર્ડનો ઇન્સ્પેક્ટર જવાબદાર હોય તો એની સામે પગલાં લેવામાં આવે, માલિકો પણ કસૂરવાર હોય તો એની સામે પણ પગલાં લેવામાં આવે. છાસવારે આવી દુર્ઘટનાઓ બનતી જાય છે અને દોઢ દોઢ કિલોમીટર સુધી એના ઢાંકણા ઉડી ઉડીને જાય છે અને એના ત્રણ ત્રણ દિવસ સુધી માણસની લાશોના કટકા મળે છે. ત્યારે આનાથી બીજી શરમ મોટી કંઈ ન હોય. તો કલેક્ટરને મારી વિનંતી છે, કલેક્ટર સાહેબ, તમે આની અંદર તાત્કાલિક કોઈ પણ દુર્ઘટના હોય, સરકાર એની અંદર તાત્કાલિક તપાસ કરાવે અને કસૂરવારો હોય એની સામે ગુનો દાખલ કરે અને આવી કેમિકલ ફેક્ટરીઓ જે લાયસન્સ વગર ચાલતી હોય એનું તમે એક જ અઠવાડિયામાં ટૂંકમાં 250થી 300 ફેક્ટરીઓની અમે યાદી આપવાના છીએ, જેની પાસે લાયસન્સો પણ નથી. લાયસન્સો છે તો બબે ટુકડામાં લેવામાં આવ્યા છે. કેટલીક ગેરરીતિઓ પણ આ કેમિકલ ફેક્ટરીઓમાં દેખાવામાં આવી છે. આ બધાનો અમે અત્યારે સર્ચ રિપોર્ટ કરાવી કલેક્ટરશ્રીને આપવાના છે. આ પુરાવાને આધારે જો તપાસ કરી અને જે કોઈ નિર્દોષ હોય એની સામે નહીં પણ દોષિત હોય એની સામે પગલાં લેવા એ મારી માગણી છે અને કામદારોને ન્યાય મળે એને માટે અમે આજ કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ.
વધુમાં કોંગ્રેસ દ્વારા એવી પણ રજૂઆત કરાઈ હતી કે કામદારો કર્મચારીઓની સલામતી અંગે છડેચોક ભંગ કરતી જીવતા બોમ્બ સમાન ફેક્ટરીઓ અને કારખાનાઓના માલિકો સામે પણ પગલાં લેવામાં આવે તે માંગ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.